રામ જય જય રામ.
ગામે ખૂબ ભાવ અને પ્રેમથી જબરજસ્ત જે કામ કર્યું, નિષ્ઠાથી જે કામ કર્યું, ખંતથી જે કામ કર્યું, એ બદલ ખરેખર ગામ લોકોનો જેટલો આભાર માનીએ એટલો ઓછો. લોકો પૈસા આપીને છૂટી જશે, પણ જે કામગીરી છે ને સ્વયંસેવકોની, એ આપણે બિરદાવવી પડે કે આટલી બધી ગરમીમાં આવડું જબરજસ્ત કામ કર્યું, કેટલી બધી તકલીફો હતી, કેટલા દિવસ ત્યાં કામ કરતા આવેલા છે. એટલે આપણે ખરેખર પહેલા તો સ્વયંસેવકોને વધાવીએ તાલી હતી, જોરદાર તાલી.
ભાગવત ભગવાન કી જય. આપણે જ્યારે પહેલી મિટિંગ બોલાવી ત્યારે આપણને એમ હતું કે આમાં શું થાય, પણ એમાં આપણને બહુ સારો સપોર્ટ મળ્યો. ત્યાર પછી બીજી મિટિંગ આપણે અહીંયા રાખી હતી અને રાજકોટથી પણ આપણે આ યુવાન મિત્રો આવ્યા હતા અને ત્યારે બહુ સહકાર મળ્યો. અને એમ આપણા જે આ કાર્યને જેમ જેમ સફળતા મળતી ગઈ એમ એમ આપણે આગળ વધતા ગયા. અને આપણું જે કાર્ય હતું અને આપણી જે ઈચ્છા હતી તે સિદ્ધ હનુમાનજી મહારાજે અને ગ્રામ્ય જે દેવતાઓએ પૂરી કરી છે. આપણે કાલે એક જોયું કે આજુબાજુના ગામડામાં ફરતી પર વરસાદ હતો અને કડાકા ને ભડાકા વીજળી થતી હતી, તોય છતાં અહીંયા એક સાટ પડી નહીં. આ એ ભૂમિનો એક પ્રતાપ હતો. એટલે આવું જે કાર્ય થતું હોય ને એટલે ત્યાં એ આવું તો થાય જ છે. તો આપણું જે કંઈ કાર્ય હતું એ આપણું પૂર્ણ થયું છે. અને સમગ્ર ગ્રામજનોએ નાનાથી માંડા તમામ ભાઈઓ તથા બહેનોએ જે કંઈ સેવા આપી છે, જે કંઈ સાથ અને સહકાર આપ્યો છે, તે બદલ હું સમગ્ર ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સીતારામ. બધાને ખબર છે આપણો પ્રસંગ ખૂબ સરસ ગયો, એની વધુ વાત નહીં કરતા. અમુક બે થી ત્રણ વસ્તુ મને આજ કહેવાનું મન થાય. જયંતિ બાપાએ કીધું કે આજુબાજુના બધા ગામડામાં વરસાદ હતો અને આપણે નહોતો. પેલા દિવસે જ્યારે ભગવાન ઝટકી મારવા આવ્યા હતા કે ભાઈ જોજો બહુ ડાયા થતા નહીં, નકર આટલી વાર લાગશે.
આટલી વાર લાગે.
અને એ પછી રાતનું આપણું દ્રશ્ય, બધા આપણા ત્યાં પહોંચી ગયા. એ માત્ર પ્રેમગઢમાં જ શક્ય, એના માટે એકવાર જોરદાર તાલી મારો. પછીના દિવસોમાં આગાહી, જમી લીધું, સ્વયંસેવકોએ બધાએ જમી લીધું, પછી વરસાદનું આવું. તમે વિચાર કરો કેવડા સંકેત ભગવત ભગવાનના કે ભાઈ અમે આ કાર્યથી ખુશ થયા અને આ કાર્ય તમારું સફળ થયું. બધાએ જમી લીધું અને બહુ સારો આપણે એક ડાયરો કરવાનો હતો, પણ એમાંય ભાગવત ભગવાનના ઓલા હોય ને એ બે હવા બે લાખ રૂપિયા બચાવીને ગયું કે જ્યાં અત્યારે કીડીયું અપરંપાર છે,
માફ નહીં.
પણ અન્નપૂર્ણામાં અને રસોડા અને ભોજનાલયમાં ક્યાંય એક કીડી ના દેખાણી કે કોઈ જીવજંતુ ક્યાંય કોઈ જોયું નહીં. આ લોકો મને વાત કરતા હતા કે અમે ચોકના ચોકના બંડલ લઈને આવ્યા હતા, બુંદી ને મીઠાઈ ને આન તેન બધું ઉપર પડ્યું રહ્યું, તો આપણે ક્યાંક ને ક્યાંક જરૂર પડે. પણ આ સાત દિવસમાં આટલું સરસ કાંઈક તો એવું જીવાત્મા કે દેવાત્મા હશે કે જે આપણી ઉપર કૃપા વરસાવતું હોય. અધરવાઇઝ આવડું મોટું કાર્યક્રમ ક્યાંક ને ક્યાંક આગુ પાછું થવાના ચાન્સીસ બહુ વધી ગયા, પણ ઈ કાંઈ ના થયું. એના માટે પહેલા તો પ્રથમ તો ભગવાનનો આભાર કે ભાઈ આવું સરસ ને આવડું મોટું ભગીરથ કામ કર્યું, બધાએ કામ કર્યું, બધાએ થાક લગાડ્યો, કેવડા ઉજાગરા, પણ આપણે સમયસર જવું એટલે સમયસર બધા બબે કલાક રાતે સૂતા, રાતે શાકભાજી લેવા જતા હતા એ રાતે ત્રણ ત્રણ વાગે નીકળી જતા હતા, ક્યારેક તો ડાયરા ત્રણ ત્રણ વાગે પૂરા થતા અને એમાંથી સીધા કોક કોક ભાગતા હતા. પછી આ દિવસે જયારે વાવાઝોડું આવ્યું ત્યાંથી મેં એ વસ્તુ જોઈ કે ત્યાંથી સીધા શાકભાજી લેવા વયા ગયા. બધાયને ભગવાને આમ પૂરી શક્તિ આપી કે ભાઈ, અને આપણા ગામનો નાનામાં નાનો છોકરો, તમે જુઓ એક નવી પેઢી તૈયાર થતી હોય, ક્યાંક ને ક્યાંક ગૌશાળાવાળા અત્યાર સુધી પૈસા ઉડાડવાનું વીણવાનું કામ કરતા હતા, પણ આ કાર્યમાં ક્યાંક ને ક્યાંક સમિતિમાં સંકળાયેલા હોય તો એ લોકો થાકી જતા. તો આપણે કોઈને કેવા કોઈ છોકરાને ઘરેથી મોકલ્યા હતા આપણે કે ભાઈ તમે પૈસા ઉડ વીણજો, જો એમાં કેવી ડિસિપ્લિન એવું આપણામાંથી જોઈને કેવા અનુસરવા માંડ્યા હતા, અહીંયા પૈસા વીણવાના, કાવું કરવાનું, બીજું નાનું મોટું કંઈક કામ દિયો તો એ સીધું કરવાનું. એટલે આ જેને ભાઈશ્રીની જોઈ છે, જિજ્ઞેશ દાદાની જોઈ છે, કે બહુ સારા વક્તાઓ, બીજા ઘણા વક્તાઓની કથા જોઈ છે. એને એવું કીધું કે પ્રેમગઢમાં જે કૌશિક મહારાજ કે કૌશિક દાદા આવ્યા હતા ને, એના જેવી કથા અમને ક્યાંય નથી. એટલે પેલા તો આપણું ઈ ભાગ્ય સારું કે આપણે શાસ્ત્રીજી સારા, એના સંગીત વૃંદો અમે ક્યાંક ને ક્યાંક બે ત્રણ કથા એની ચેક કરવા ગયા નીતિનભાઈ, તો અમને ક્યાંક ને ક્યાંક ઓલું લાગે, એનું પેલા સાઉન્ડ અમે રાખ્યું હતું ને એ જોઈને એમ થયું કે આ રાખવું જ નહીં. પછી બીજે ક્યાંક સાઉન્ડ ચેક કરવા જઈએ, ત્યાં કેવું સાઉન્ડ સારું છે કે આખી કથાનો કાયમ માટે ડે ટુ ડે ધીમે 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 એવો રંગ લેતી ગઈ. તો શાસ્ત્રીજીને વ્યાસપીઠ ઉપરથી કેવું પડ્યું કે આ વર્ષની સારામાં સારી કથા મારી રહી. આ છેલ્લા એક વર્ષમાં મેં આ ઘણી કથા કરી, એમાં આના કરતા મોટા ડોમ વાળી કથા કરી, પણ આવું સ્વયં શિસ્ત, એનો ટાઈમ આવી જવાનું, એના ગામ પ્રત્યેનો ભાવ, આપણો શાસ્ત્રીજી પ્રત્યેનો ભાવ, આવું સ્વયં શિસ્ત અમે એક પણ ગામમાં નથી. અમે એ કે આનાથી મોટા ડોમ વાળી કથામાં જઈને તો એ કે ન્યા હે ને શું કે પ્લાસ્ટર વાળા રૂમમાં અમને ઉતારા આપેલા અને આપણે એસી પેલા ફિટ કરાવી દીધા. તમે જુઓ, આપણે ધીમે ધીમે આવું કામ કરતા ગયા, બધા દાતાઈ જોડાતા ગયા. જેની પાસે જી હતું ટ્રાન્સપોર્ટ સમિતિમાં, ટ્રાન્સપોર્ટમાં એને એને એની પાસે હતું કે ભાઈ મારું લઈ જાઓ, ડીઝલ આપી દે. અને ત્યાં આવું સરસ આ આ કામ થતું હોય ને એટલે બધા જોડાઈ ગયા અને જોડાઈ ગયા. વિચારોમાં આપણી સમૃદ્ધતા કથા નથી, ઘણા સ્વયંસેવકોએ કથા હાવ નથી મળી, પણ એની કેસટ થઈ. કથા જેને જેને જેટલું કામ કર્યું છે કથામાં, જેને જેને જેવી રીતના યોગદાન આપ્યું, જેને જેને જેવી રીતના ભાવથી કામ કર્યું, એનો એને સો ટકા પરિણામ મળવાનું, એવો મારો જાત અનુભવ. એટલે ખાસ વસ્તુ આ કથાના સારા સંસ્મરણો કાયમ માટે આપણી વચ્ચે રહે કે ભાઈ આવી કથા અમે કરી. નાનું ગામ, કોઈક એકલાથી આવી કોઈ કથા થાય? કદાચ પાંચ કરોડ રૂપિયાથી આ મારે કથા કરવી ચાલે, શક્ય છે? પણ નવાણું ઘણી, હવે લાખ ક્યાંય ગોતવા નથી જાવ. હે જો નવાણું લખ્યા ને પછી એક એકવીસ હજાર નું દાન આવ્યું છે, બે આવ્યા. ઈ જો બધાના આવા નવા ભાવ હશે, દાનમાં રહી ગયું. એક જો તમને હું કહું, હું તમને કહું સાચી ભાવના, ગેલેક્સી વાળા આવ્યા હતા, એને મને કીધું કે તમારે ચાર પાંચ લાખ ઘી તમારે ગામમાં સંકલ્પ હોય એના તમારે કરવા હોય તો તમે લખી લેજો. વિરલભાઈ મારી પાસે આવી. ગોકુલ નમકીન પ્રફુલભાઈ આવ્યા હતા, એ મને કહી ગયા કે વિરલ તને યોગ્ય લાગે ને આ ગામ મારે મારે અટેચમેન્ટ છે અને તને યોગ્ય લાગે એ લખી લે. એટલે આપણે કરવો હોય તો થઈ જાય, પણ હવે આપણે અત્યારની પરિસ્થિતિએ કોઈ જાતની એવા દાનની જરૂર નથી. અને એક ઋણાનુબંધ હોય એની પાસેથી લઈએ તો આપણે ક્યાંક ને ક્યાંક શરમાવવું આ છે તે છે, અને આપણી પાસે સફિશિયન્ટ ફંડ આવ્યું, બરાબર? નવ્વાણું લાખ એટલે બહુ સારું દાન. વીસ પચીસ હજારના બીજા કેટલા આવ્યા અત્યારે?
બે ત્રણ થઈ જાય, હો હો થઈ જાય.
બે વિકેનભાઈને વિશ્વાસ છે ભાઈ થઈ જાય તો તાલી પાડી દો. હાલો, એક કરોડ રૂપિયા થઈ જાય,
સો લાખ સો વર્ષ, સો વર્ષ.
સો લાખ સો વર્ષ, બરાબર? એક કરોડ રૂપિયાનું Premgadh માં દાન. ટોટલ આ કેટલા મીંડા થાય? આવક મંદિરની થઈ ને, વિચારોમાં સમૃદ્ધ થઈ, આજુબાજુના ગામમાં આપણી વાહ વાહી થઈ. તો ક્યાંક ને ક્યાંક આવું સારું કાર્ય કરો એટલે આ બધી વસ્તુ થવાની, બરાબર? હવે આપણે શિવ મંદિર ક્યારે કરવું અને કેમ ચાલુ કરવું, બરાબર? ઈચ્છા આટલા રૂપિયા વધા હોય એટલે મોડું ન કરે. તાલી પાડો ભાઈ, એટલે કોઈ ખબર છે કે આપણા સો વર્ષ થયા. અમે વા બાપુ પાસે ગયા તો ત્યાં ચર્ચામાં આવ્યું કે ભાઈ ત્યાં આ ગામ આપેલા, ત્રણ કલાક ગોષ્ઠી કરી બાપુ. એ આવી ના શકે એની નાદુરસ્ત તબિયતને લીધે. ત્યાં ગોષ્ઠીમાં એને ઘણું લીધું, હું શું હતું કેવા આપણા રાજા હતા. આપને એમ તો અત્યારની સરકાર કરતા રાજા હતા. ત્યારે ટેક્સ નહોતો, ત્યારે ટેક્સ હતો તો પચીસ ટકા એ લઈ જતા, પચીસ ટકા ગામમાં જ આપી જતા, ગામમાં વિકાસના કામમાં વાપરો. પછી પચાસ ટકા તો તમારી જ આવક હતી. કેવી કેવી સરસ યોજના હોય. અને ગામ વસાવવા માટે
જામનગરમાં જમીન મહેસૂલ પહેલાથી જમીન મહેસૂલ જ ફારમ જ
યસ, એનું એક મને કાયદાનું નામ દીધું,
જમીન મહેસૂલ
ઘરખેડ વિશાલ હતો મારી યારે, એક કાયદો હતો કે જેમાં તમે એ કાયદામાં જોડાઓ. અત્યારે કેમ કાયદા એમાં તમે કામ કરો તો તમને જમીન આપે, વરણ આપે, રામજી મંદિરના રૂપિયા આપે, કુવા ગાળવાના રૂપિયા આપે, અને દસ વર્ષ સુધી કોઈ આકાર નહીં. જ્યારે આકાર હતો તમારા હાથ બારમાં ક્યાંક જોશો તમને સિત્તેર, હે હું કહેવાય ફારમ, તમે જે ફારમ કયો એ આકાર રૂપિયા બોલે ને,
ફારમ ફારમ કે ફારમ ફારમ કે.
એટલે એ ત્યારના રાજા કેવા દયાળુ માયાળુ હતા, બરાબર? એને આપણે આ તકે એને એને યાદ કરવા જોઈએ.
કોઈ તને રામ કહે, કોઈ ઘનશ્યામ કહે, કોઈ તને રામ કહે, કોઈ ઘનશ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, ક્યા નામે લખવી કંકોતરી. કોઈ કહે નંદનો કિશોર, ક્યા નામે લખવી કંકોતરી.
મામા તે કંસને મારવા સખીલો લાલ આવ્યા છે ગોકુળ ધારવા.
મામા તે કંસને.